બાપ દાદા જમીન વેચી શકે, પણ ખેડૂત હક નહીં. અગાઉ કોઈના બાપ દાદા ખેડૂત હોય તેના સીધી લીટીના વારસદારોને તેમનો ખેડૂત હક મળવો જોઈએ. આ પ્રકારના નિયમોમાં ફેરફાર કરવા મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. હાલના કાયદા પ્રમાણે જે વ્યક્તિ પાસે ખેતીની જમીન હોય તે જ બીજી ખેતીની જમીન ખરીદી શકે. એના સિવાય કોઈ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી કરી શકે નહીં કે ખેડૂત બની શકે નહીં. અને જો કોઈ વ્યક્તિ પાસે ખેતીની જમીન હોય અને તે વેચી નાખે અને 3 મહિનામાં તે નવી જમીન ન ખરીદે તો તેનો તથા તેના વારસદારોનો ખેડૂત હક નાબૂદ થઈ જાય છે. આ બાબતે કાયદો અન્યાયી છે અને આ કાયદામાં ફેરફાર કરવાની જરૂર છે, કારણ કે કોઈના બાપ દાદા પાસે જમીન હોય અને તે જમીન તેના બાપ દાદાએ જમીન વેચી નાખી હોય તો તેના વારસદારોનો એમાં શું વાંક? તેના વારસદારોને એવો હક નથી કે બાપ દાદાને જમીન વેચતા અટકાવી શકે. જ્યારે બાપ દાદા પાસે જમીન હોય તો જ વારસદારોને ખેડૂત હક મળે, પણ જો આ જમીન તેના બાપ દાદાએ વેચી નાખી હોય તો તેના વારસદારોને ખેડૂત હક ન મળે. આ કેવો નિયમ છે? જ્યારે તે જન્મ્યો ત્યારે તે ખેડૂત હતો, પછી તેના બાપે જમીન વેચી એટલે તેનો ખેડૂત હક જતો રહ્યો. આ કેમ હક જતો રહ્યો? કોઈને ખેડૂત હક મળેલો છે તે ખેડૂત હક પોતાના સિવાય બીજા કેમ વેચી શકે? જમીન ભલે તેના બાપ દાદા વેચે પણ ખેડૂત હક કેમ વેચી શકે? જો કાયદા પ્રમાણે બાપ દાદા પાસે જમીન હોવાના કારણે વારસાઈમાં ખેડૂત હક મળ્યા છે તો તેના વારસદારોને તે જમીન વેચતી અટકાવવાનો અધિકાર પણ મળવો જોઈએ, જેથી તેનો ખેડૂત હક તેની સંમતિ વિના બીજા કોઈ વેચી શકે નહીં. બાપ દાદા જમીન વેચી નાખી તો ભલે તેને તે જમીન પાછી ના મળે, પરંતુ તેનો ખેડૂત હોવાનો તેમનો કુદરતી હક કેમ નાબૂદ થઈ જાય? કારણ કે અગાઉ તેમના બાપ દાદા પાસે ખેતીની જમીન હતી જ, અગાઉ તેઓ ખેડૂત હતા જ, અગાઉ ખેતી કરતા જ હતા. જમીન વેચાઈ ગયા બાદ 3 મહિના કોઈ જમીન ન ખરીદી એટલે તેનો ખેડૂત હક જતો રહે છે. એટલે અત્યારે પણ તેના વારસદારો જમીન ખરીદે તો તેને ખેડૂત બનાવવામાં કોઈને વાંધો ન હોય એ સ્વાભાવિક છે. વળી આ ખેડૂત હક આપી દેવાથી તેઓ ખેડૂત નહીં બની જાય? પછી તેઓ ખેતીની જમીન ખરીદશે, પછી તેઓ ખેડૂત બનશે કે ભૂતકાળમાં જેમના બાપ દાદા પાસે જમીન હોય અને સાત બારમાં તેના બાપ દાદાનું નામ હોય તો તેના સીધી લીટીના વારસદારોને ખેડૂત હક મળી શકે, એવી તાર્કિક દલીલ સાથે તેમણે માંગણી કરી હતી.